આ પછી ઈસુ ગામે ગામ ફરતા ફરતા ગાલિલ પહોંચ્યા. એ યહૂદિયામાં રહેવા માંગતા નહોતા, કેમ કે ત્યાં યહૂદી આગેવાનો તેમની હત્યા કરવાનું કાવતરું ઘડી રહ્યા હતા. હવે યહૂદીઓનું માંડવા પર્વ નજીક હતું. તેથી ઈસુના ભાઈઓએ તેમને યહૂદિયા જવા માટે આગ્રહ કર્યો. તેઓએ કહ્યું, ત્યાં ઘણા શિષ્યો તમારા ચમત્કારો જોઈ શકશે. અહીં ગુપ્તમાં રહેવાથી તમને પ્રસિદ્ધિ નહીં મળે. તમે સાચે જ મહાન હો તો દુનિયાને એ દેખાડી આપો. ખુદ ઈસુના ભાઈઓએ પણ તેમના પર વિશ્વાસ કર્યો નહોતો. ઈસુએ જવાબ આપ્યો, ત્યાં જવાનો મારો સમય હજુ આવ્યો નથી, પણ તમે ગમે ત્યારે જઈ શકો છો. જગત તમારો ધિક્કાર કરતું નથી, પણ મને તો ધિક્કારે છે, કારણ કે હું તેને પાપ અને દુષ્ટતા માટે દોષિત ઠરાવું છું. તમે જાઓ, હું પછીથી યોગ્ય સમયે આવીશ. એમ ઈસુ ગાલિલમાં જ રહ્યા. તેમના ભાઈઓના ગયા પછી ઈસુ પોતે પણ પર્વમાં ગયા. તે લોકોની નજરથી ગુપ્ત રહ્યા. યહૂદી આગેવાનોએ પર્વમાં ઈસુની શોધ કરી. કોઈએ તેમને જોયા છે કે કેમ તે વિશે તેઓ પૂછપરછ કરવા લાગ્યા. લોકોમાં તેમને વિશે તરહ તરહની વાતો ચર્ચાતી હતી. કેટલાક કહેતા, તે સાચે જ અદ્ભુત માણસ છે, જ્યારે બીજાઓ કહેતા, ના, એ તો લોકોને ભરમાવે છે. પરંતુ યહૂદી આગેવાનોની ધાકને લીધે કોઈએ તેમના વિશે જાહેરમાં કંઈ કહેવાની હિંમત કરી નહીં. પર્વ અધવાર્યું ત્યારે ઈસુએ ખુલ્લી રીતે મંદિરમાં ઉપદેશ કર્યો. ઈસુનો ઉપદેશ સાંભળીને યહૂદી આગેવાનો આશ્ચર્યચકિત થઈ ગયા અને પૂછવા લાગ્યા, આપણી શાળામાં તે કદી ભણ્યો નથી, તો પછી આટલું બધું જ્ઞાન તેને મળ્યું કેવી રીતે? ઈસુએ તેઓને કહ્યું, હું મારું પોતાનું શિક્ષણ નહીં, પણ મને મોકલનાર ઈશ્વરનું શિક્ષણ પ્રગટ કરું છું. તમે ઈશ્વરની ઈચ્છા પૂર્ણ કરવા ચાહો તો તમે સમજી શકશો કે મારું શિક્ષણ ઈશ્વર તરફથી છે કે મારા તરફથી. પોતાના વિચારો રજૂ કરનાર પોતાની પ્રશંસા શોધે છે, પણ પોતાને મોકલનારને માન મળે તેવી રીતે કામ કરનાર ખરો અને પ્રામાણિક છે અને તેનામાં કાંઈ કપટ નથી. તમારામાંના કોઈ મોશેએ આપેલા નિયમોનું પાલન કરતા નથી, તો પછી તમે મારી પાછળ કેમ પડ્યા છો? તમે મને શા માટે મારી નાખવા ઈચ્છો છો?
લોકોએ જવાબ આપ્યો, તમને અશુદ્ધ આત્મા વળગ્યો લાગે છે. કોણ તમને મારી નાખવા ઈચ્છે છે? ઈસુએ કહ્યું, સાબાથ દિને મેં એક માણસને સાજો કર્યો, તેથી તમને આશ્ચર્ય થયું. તમારા બાળકની સુન્નત કરાવવાનો નિયત સમય જો સાબાથ દિને આવતો હોય તો તમે તે દિવસે સુન્નત કરાવો છો અને તેમાં કશું ખોટું માનતા નથી. જો કે સુન્નતનો નિયમ મોશેએ નહીં પણ પિતરોએ આપેલો છે. આમ મોશેના નિયમનું પાલન કરવા સાબાથ દિને મેં એક માણસને સંપૂર્ણ સાજો કર્યો, તેથી મને શા માટે દોષિત ઠરાવો છો? આ વિશે વિચારી જુઓ અને તમે જાણશો કે હું સાચો છું. યરૂશાલેમના કેટલાક લોકો એકબીજાને પૂછવા લાગ્યા, જે માણસને તેઓ મારી નાખવાની કોશિશ કરે છે તે શું આ જ નથી? જુઓ તો ખરા, અહીં તે જાહેરમાં ઉપદેશ કરી રહ્યો છે, છતાં તેઓ તેને કાંઈ કહેતા નથી. શું આપણા આગેવાનોને એમ લાગ્યું હશે કે એ જ મસીહ છે? પણ એ કેવી રીતે બની શકે? કેમ કે તે ક્યાં જન્મ્યો હતો એ આપણે જાણીએ છીએ, પણ જ્યારે મસીહ પ્રગટ થશે ત્યારે કોઈ જાણશે નહીં કે તે ક્યાંથી આવે છે. તેથી મંદિરમાં ઉપદેશ કરતા ઈસુએ મોટેથી કહ્યું, હા, તમે મને જાણો છો. હું ક્યાં જન્મ્યો અને ક્યાં ઉછર્યો તે પણ તમે જાણો છો. પણ હું મારા પોતાથી આવ્યો નથી. મને મોકલનાર સત્ય છે, તેમને તમે જાણતા નથી. હું તેમને જાણું છું, કેમ કે હું તેમની સાથે જ હતો અને તેમણે જ મને તમારી પાસે મોકલ્યો છે. ત્યારે યહૂદી આગેવાનોએ ઈસુને પકડવા પ્રયત્ન કર્યો, પરંતુ કોઈ તેમને હાથ લગાડી શક્યું નહીં, કેમ કે તેમનો સમય હજુ આવ્યો નહોતો. મંદિરમાં એકત્ર થયેલા ઘણા લોકોએ ઈસુ પર વિશ્વાસ કર્યો. તેઓએ કહ્યું, મસીહ પાસેથી જે અપેક્ષા તમે રાખો છો તે સર્વ ચમત્કારો શું આ માણસે નથી કર્યા? લોકોમાં ઈસુ વિશે આવી ચર્ચા થઈ રહી છે એ ફરોશીઓએ જાણ્યું ત્યારે તેઓએ તથા મુખ્ય યાજકોએ ઈસુને પકડવા સિપાઈઓ મોકલ્યા. ત્યારે ઈસુએ કહ્યું, હજી થોડો સમય હું તમારી સાથે છું. મારો સમય પૂરો થતાં મને મોકલનારની પાસે હું પાછો જઈશ. તમે મને શોધશો પણ હું તમને મળીશ નહીં, અને હું જ્યાં જાઉં છું ત્યાં તમે આવી શકશો નહીં. યહૂદી આગેવાનો ઈસુના આવા કથનથી ગૂંચવણમાં પડી ગયા. તેઓ એકબીજાને પૂછવા લાગ્યા, તે ક્યાં જવાનો છે? શું તે પરદેશમાં વસતા યહૂદીઓ કે બિનયહૂદીઓને શિક્ષણ આપવા જશે? તમે મને શોધશો પણ હું તમને મળીશ નહીં, અને હું જ્યાં હોઈશ ત્યાં તમે આવી શકશો નહીં. એમ કહીને તે શું કહેવા માંગે છે? પર્વની ઉજવણીના છેલ્લા દિવસે ઈસુએ મોટે અવાજે લોકોને કહ્યું, જો કોઈ તરસ્યો હોય તો તે મારી પાસે આવે અને પીએ. શાસ્ત્ર કહે છે કે જે કોઈ મારામાં વિશ્વાસ કરે છે તેનામાંથી જીવતા પાણીની નદીઓ સતત વહેશે.
તેમના પર વિશ્વાસ કરનાર પ્રત્યેકને મળનાર પવિત્ર આત્મા વિશે ઈસુએ આ પ્રમાણે કહ્યું હતું. હજી સુધી કોઈને પવિત્ર આત્મા આપવામાં આવ્યો નહોતો, કેમ કે હજી ઈસુ સ્વર્ગીય મહિમામાં પ્રવેશ્યા નહોતા. જ્યારે લોકોએ ઈસુને આમ કહેતા સાંભળ્યા ત્યારે કેટલાક પોકારી ઉઠ્યા, મસીહના પહેલા આવનાર પ્રબોધક તે નક્કી આ જ છે. જ્યારે બીજાઓએ કહ્યું, આ જ મસીહ છે. બીજા કેટલાકે કહ્યું, ના, એ મસીહ ના હોઈ શકે. શું મસીહ ગાલિલમાંથી આવનાર છે? શાસ્ત્ર સ્પષ્ટ જણાવે છે કે તે દાવીદ રાજાના વંશમાં અને દાવીદની જન્મભૂમિ બેથલેહેમમાં જન્મશે. આમ ઈસુ વિશે લોકોમાં મતભેદ પડ્યા. કેટલાક ઈસુને પકડવા ચાહતા હતા, પણ કોઈએ તેમને હાથ લગાડ્યો નહીં. ઈસુને પકડવા માટે મોકલેલા સૈનિકો મુખ્ય યાજકો અને ફરોશીઓ પાસે પાછા ગયા. તેઓએ પૂછ્યું, તમે તેને કેમ પકડી લાવ્યા નહીં? સૈનિકોએ જવાબ આપ્યો, તે ઘણી અદ્ભુત વાતો કહે છે, એવું અમે કદી સાંભળ્યું નથી. ફરોશીઓએ મશ્કરી કરતા કહ્યું, શું તમે પણ ભરમાઈ ગયા? શું આપણામાંનો કોઈ પણ યહૂદી આગેવાન કે ફરોશી એવું માને છે કે તે મસીહ છે? કાંઈ પણ જવાબ આપ્યા વગર આ મૂર્ખ લોકો એવું માને છે અને તેઓ શાપિત છે. ત્યારે યહૂદી આગેવાન નિકોદેમસ, જે ગુપ્ત રીતે ઈસુની મુલાકાતે ગયો હતો, તે બોલી ઉઠ્યો, કોઈ માણસનો ન્યાય કર્યા સિવાય તેને દોષિત ઠરાવવો એ શું નિયમ પ્રમાણે છે? તેઓએ કહ્યું, તું પણ ગાલિલનો છે કે શું? શાસ્ત્ર તપાસી જો, તને માલુમ પડશે કે કોઈ પ્રબોધક ગાલિલમાંથી પેદા થનાર નથી. પછી તેઓ પોતપોતાના ઘરે ગયા.